ગાયો ગા ઠોકવા માંડો.
બસ થઈ ગયો હવે.
ચાર રીંગણા દસ રૂપિયા.
જો પાછો સડ્યો છો.
અગિયાર, સાડા અગિયાર, બાર, લખ બાર રૂપિયા. આ કેટલા કાળા? આ કેટલા? હે?
રિક્ષા રિક્ષા હાચી છે. ક્યાં જાવ છો?
દસ, અગિયાર, બાર,
અગિયાર
જોડે લઈ લે.
પંદર રૂપિયા. લખ દલસુખ.
મારું વોટ તો કેટલા? પાંચ ભાઈ.
સો ભારી જે હોય ભાઈ દેવાના હે ને ભાઈ, કોના હે?
હાલો, એ લખે ને.
હા, એ દઈ દેવાના છે.
લખો દલસુખ પંદર રૂપિયા. આ કેટલા? એક આવશે દસ નું કિલો.
ગોટે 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 તમારે
દસ,
એ તો ઓલા ભાઈ લેવા છે.
એક દલસુખ દસ રૂપિયા લખવા મળે દરબાર. દસ નું કિલો. આ ભાઈ લઈ લ્યો.
તમે ઓલાનું કંઈક કરો ને ઓલાનું કરો.
કોના રીંગણા?
એટલે નંબર નથી એના.
આ કેટલા?
ઓલા અહીંથી લઈ લઈશું પાછા આવશે તો.
આ એક રીંગણું આવશે દસ રૂપિયા.
અગિયાર રૂપિયા.
અગિયાર, બાર, તેર, પંદર, સોળ, વીસ.
એ તો કહેવાય ને ભાઈ.
હવે રેડી.
હા, લાઈનમાં થઈ ગયો આદમી, હવે કઈ નો બોલતા.
આ કેટલી? આ સો રીંગણા આવશે ભાઈ પંદર રૂપિયા. સો રીંગણામાં પંદર. લેખ શંભુ દલસુખ લખો.
કેટલા હે?
મનસુખ લખો. હવે ભાઈ દરબાર, દરબાર બનાવો છ નું.
આ બે માં પંદર.
ઓ નીલો લખે, નીલો.
વીસ,
છ છ પંદર રૂપિયા બનાવો.
વીસ રાડે જવા દે.
ઓ લખે.
વીસ, લખ વીસ.
એ લાખ નમનો.
આ કેટલા?
બે.
આ બે રીંગણા આવશે પંદર રૂપિયા. સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, સાડી ત્રેવીસ, ચોવીસ,
સત્તર ઓગણીસ.
દિલીપભાઈ, આપણો પાવર લાગે,
સાડી ચોવીસ, પચીસ. રમેશભાઈ,
આપણો પાવર લાગે.
આ કેટલા?
ભાઈ ઓલાનું કંઈક કરો ને તમે એલ્યા.
પણ હું નંબર ગોતું, લગભગ તો નહીં હોય.
ત્રણ રીંગણા આવશે ભાઈ. હાલો, ત્રણ રીંગણા આવશે દસ, પંદર. ત્રણ રીંગણા પંદર રૂપિયા.
ઓ ઓ
હે, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
થઈ ગયો.
કેટલા? આ બે રીંગણા આવશે ભાઈ પંદર રૂપિયા. દિલીપભાઈ, પંદર, પંદર
એ તમ તો ભૂલાય એવા નથી મારા.
ઓલો મનસુખ નો નંબર હે અશોકભાઈ?
રૂપિયા. સોળ, સત્તર,
કાબરા વાળો.
મનસુખ, ફોન કરો, ફોન કરો.
અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. હા, રમેશભાઈ, વીસ.
હા
આ કેટલા?
હા,
એક રીંગણું આવશે વીસ રૂપિયા.
બંધ થઈ ગયો,
વીસ,
બંધ થઈ ગયો.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. રમેશભાઈ ચોવીસ રૂપિયા. આ એક
હેલો, અહીંયા હાજર નથી,
આ કેટલા રીંગણા છે?
એક રીંગણું આવશે
હા,
હરાજી જ કરી.
પંદર રૂપિયા.
ક્યાં છે
હોલ હોલ લખો, હોલ રૂપિયા.
ગાડી?
અરવિંદભાઈ સોપારી. હા, અઢાર રીંગણા આવશે ભાઈ.
અરવિંદભાઈ પૂછતા હતા કઈ.
વીસ, અઢાર રીંગણામાં વીસ.
ઓલા હારે વાત એ દિલીપભાઈ ને દઉં છું.
દિલીપભાઈ,
એવું હે?
દિલીપભાઈ જવા દઉં છું.
હા ઓલા હાલો, આ શું થયું હે?
કોણ છે કોણ?
સાહેબ આવવાના છે ને?
અહીંયા ધ્યાન રાખો.
સારું, વાંધો ના. હાલો, આયા કાંઈ નથી.
ના ના. એ
અઢાર રૂપિયા અઢાર
ઓગણીસ
ઓગણીસ લખ શંભુ લખ નીલા હોળ દસ અગિયાર બાર પંદર રૂપિયા લખ દલસુખ.
અગિયાર નવ
હાલો નવ રૂપિયા આવશે. ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ
એક નંબર હો માલ.
ત્રેવીસ.
ત્રેવીસ સાડી ત્રેવીસ ચોવીસ પચીસ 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 રૂપિયા
હાલો
લખો દિલીપ.
દિલીપભાઈ. આ પાંચ રીંગણા આવશે ભાઈ. સત્તર રૂપિયા.
એ રિક્ષા રિક્ષા આડે પડ્યો ને એટલે એવું.
એટલે બધા આવા સાઠ સાઠ રૂપિયા દેવરાજભાઈ. આ કેટલી? હાલો સાઠ છે સાઠ સાઠ દેવરાજભાઈ. આમાં લખ શંભુ હે સડસઠ અડસઠ અડસઠ રૂપિયા લખ શંભુ. આ કેટલી ગાડી હે ને? હાલો વીસ રૂપિયા દિલીપભાઈ. પંદર રમેશભાઈ ક્યાં આવી?
આ સોળે એક કોની છે?
અરવિંદભાઈ પંદર
આ રમેશભાઈ આવી ગયા.
લખો અરવિંદભાઈ.
લખો અરવિંદભાઈ.
નીલા વચ્ચે રાખો.
ચાર દોળી આવશે ચાલીસ હે ચાર દોળી એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
આ હાથ છોડે હે હો,
બેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ રૂપિયા એમજી શેઠ.
હાથ છોડે કેમ શેઠ?
આ કેટલી? આ એક આવશે પાંચ રૂપિયા. સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર હે પંચોતેર. બાબા લાવો ને ભાઈ હવે બધા નામ આવું ફરવું. આ કેટલી? ચાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ હે ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા લખો દલસુખ. હા આ કેટલી? એક આવશે પિસ્તાલીસ પિસ્તાલીસ હે છેતાલીસ સુડતાલીસ અડતાલીસ રૂપિયા લાખ બિલ અડતાલીસ. આ કેટલી? એક આવશે દસ રૂપિયા અરવિંદભાઈ. અરવિંદભાઈ આ લાવ ને અગિયાર. આ એક ખાલી અગિયાર રૂપિયા. દસ અગિયાર એટલે જોન સામું જોવામાં બાર તેર તમે બે આઈને જ રહીજો આમાં.
આ કેટલી?
આપણે બેન થઈ ગયું ને ઓલા ભાઈ
આ કેટલી? એક જોડી આવશે ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ. લખ નીલા પિસ્તાલીસ. આ કેટલી? આ આ એક આવશે સાઠ રૂપિયા. સાઠ દેશીમાં સાઠ. લખો ભોળાનાથ સાઠ. આ કેટલી? આ કેટલી? હલો, એક સોળે આવશે વીસ રૂપિયા.
આવે તેનું શું કરવાનું?
લખો ચાલો. આ કેટલી?
યુટ્યુબમાં આવે છે.
બે સોળે આવશે ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ.
પાન ચાલુ છે ઘડીક તમે ખાઈ લો. ધૂમ આવજો, હમણાં સૂનો વધી ગયો.
લઈ લો, લઈ લો, તમ તારે ઉતાવળ નો. એક દાગીનો નહીં રહેવા દો. આ કેટલી? હલો, સાઠ રૂપિયા. સાઠ, એકસઠ. આમ જોવામાં કતરાઓમાં એકસઠ રૂપિયા દિલીપભાઈ. હાલો થોડા આગળ આગળ એટલે એટલે બે રૂપિયા લીલા દે દે. મુકા.
નીલા.